કપડવંજમાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કપડવંજ નગર સેવા સદન સંચાલિત શેઠ એમપી હાઈસ્કૂલમાં રાજ્ય સરકારના સેવા સેતુ કાર્યક્રમનું સફળ આયોજન કરાયું હતું, જેમાં સરકારશ્રીના વિવિધ લાભો માટે છેવાડાના માનવી સુધી મળવાપાત્ર તમામ પ્રકારના પ્રમાણપત્રો અને દસ્તાવેજો એક જ સ્થળ ઉપર ઉપલબ્ધ કરાવવા માટે વિવિધ કાઉન્ટરો ખોલવામાં આવ્યા હતા અને સુવિધાઓ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કપડવંજના પ્રાંત ઓફિસર અનિલ ગૌસ્વામી, મામલતદાર આરપી પરમાર, નગર પ્રથમા વર્ષાબેન પંચાલ, ચીફ ઓફિસર કૈલાસબેન પ્રજાપતિ તેમજ નગરસેવકો નિમેશસિંહ જામ, નીતિન ચોકસી, પૂર્વ નગર પ્રથમા સેજલબેન બ્રહ્મભટ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓને પ્રમાણપત્રો તેમજ દસ્તાવેજો અર્પણ કરવામાં.
અને સાહેબ, ફ્રી 1 ઓક્ટોબરથી.
કરણ વચ્ચે સેન્ટરમાંથી પાડો.